નમસ્તે, મારું નામ ગોપાલદાન ગઢવી છે. હું પેડાગડાનો રહેવાસી છું. મને લગ્ન કર્યાને લગભગ 6-7 વર્ષ થઈ ગયા હતા, પરંતુ મારી પત્નીને પ્રેગ્નન્સી કન્સીવ થતી નથી. એટલે મેં પાલનપુરના 5થી 7 એક ડૉક્ટરો જોડે બતાવ્યું, પણ ચોક્કસ નિદાન કોઈ નહોતું કરી શકતું કે ભાઈ કયા કારણસર પ્રેગ્નન્સી રહેતી નથી. ડીસા પણ બતાવ્યું, પણ ડીસા પણ કોઈ ચોક્કસ રિઝલ્ટ ના મળ્યું. કોઈ ડૉક્ટરે ચોખ્ખી રીતે ના કીધું કે ભાઈ તમારે આવી તકલીફ છે, એના કારણે પ્રેગ્નન્સી નથી રહેતી. તો મારા ગામમાં એક બેન હતી, એને અહીંયા આગમન હોસ્પિટલના અંદર ડિલિવરી થઈ હતી, બેબી જન્મી હતી. તો એને મારી પત્નીને વાત કરી કે ભાઈ આ જગ્યાએ પાલનપુરમાં જાઓ, આગમન હોસ્પિટલ છે, ડૉક્ટર ખંજન મહેશ્વરી સાહેબ છે, એકવાર એમને બતાવી જુઓ તો કદાચ તમને રિઝલ્ટ મળે તો થઈ શકે કે બાબો કે બેબી જે બી આવે એ થશે તમારે, એમ એકવાર બતાવી જુઓ. તો હું 2020ના અંદર આગમન હોસ્પિટલમાં અહીંયા ખંજન મહેશ્વરી સાહેબના ત્યાં આવ્યો હતો. તો એમને ચેક કરીને અંદર કહી દીધું કે ભાઈ મને એવું લાગે છે કે તમારા અંદરથી ટ્યુબ બ્લોકેજ હોય એવું લાગે છે, એકવાર તમે નળીઓ ચેક કરાવી જો, પછી આપણે નિર્ણય લઈશું કે શું કરવાનું છે ને કેવી રીતે છે. બીજા ડૉક્ટરોએ તો મને આઈવીએફની પણ સલાહ આપી હતી, પણ મારે તો આઈવીએફ કરાવવું જ નહોતું. મારા તો કુદરતી રીતે જે બાળક આવે એવી રીતે જ બાળકનો જન્મ થાય એમ જ હું ઈચ્છતો હતો. તો ખંજન મહેશ્વરી સાહેબે રિપોર્ટ લખ્યા અને મેં પછી નળીઓ ચેક કરાવી તો અંદર નળીઓમાં નસો બ્લોકેજ આવી હતી. પછી 31/12/2022ના અંદર મેં લેપ્રોસ્કોપી માટે સાહેબે કીધું કે ભાઈ અહીંયા લેપ્રોસ્કોપી કરાવો એમ. તો લેપ્રોસ્કોપી સાહેબે કરી તો મારા મિસેસના અંદરથી નળીઓ બ્લોકેજ હતી, લેપ્રોસ્કોપીથી નળીઓ ખુલી ગઈ અને પછી મને એક વર્ષ પછી 6 મહિના પછી પ્રેગ્નન્સી કન્સીવ થઈ. 2023માં મારો પહેલો બાબો જન્મ્યો અને અત્યારે આ બીજો પણ બાબો આ હોસ્પિટલની દવાથી જ, સાહેબની સારવારથી જ જન્મ્યો. અત્યારે મારા કહેવાનો મતલબ એવો છે કે બીજી જગ્યાએ ના જઈ સમય બચાવવો હોય, રિઝલ્ટ લેવું હોય અને બાળક પણ જોઈતું હોય તો આપણે આગમન હોસ્પિટલની અવશ્ય એકવાર મુલાકાત લેવી જોઈએ. હું 100%ની ગેરંટી લઉં છું, એકવાર અહીંયા આવ્યા પછી તમે નિરાશ તો નહીં જ રહો. જેને પણ બાબો હોય નહીં, બેબી નહીં હોય કે કોઈનો ઓલાદ નહીં હોય તો સાહેબના પાસે ચોક્કસ રિઝલ્ટ મળશે અને સંતોષકારક સારવાર પણ મળશે એવું મારું કહેવું થાય છે.